નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે ભાઈ આપણે આવતીકાલે આપણે મોદી સાહેબનો જન્મદિવસ છે. કાલે બધી બહુ બધી ઘટનાઓ બનવાની છે. તો સાહેબને આપણે આમ એડવાન્સમાં મને એમ ઈચ્છા થઈ કે મારી રીતે એમને કહી દઉં કે Happy Birthday, કારણ કે પંચોતેર વર્ષ છે એમણે. કદાચ કાલે અચાનક પેલું ગયામાં પિંડદાન કરે માતાનું ને પછી કદાચ અચાનક કંઈક આશ્ચર્યજનક કોઈ જાહેરાત તો નહીં જ કરે, જા એ સીટ તો નહીં છોડે ભાઈ એકદમ. સાહેબ ચોંટેલા જ રહેવાના, કારણ કે આ સાહેબ આટલા વર્ષો સુધી હવે એટલા બધા અભાવમાં એમણે જીવન કાઢ્યું છે ને, તો હવે આ એમને બિચારાના છૂટે એવું નથી. વિચાર કરો કે એ વડાપ્રધાન ના હોય તો પેલું એક તો પેલા મોર ને બધું જે છે ત્યાં પીએમ આવાસમાં, એ બિચારાઓનું શું થાય? સાહેબને આટલા બધા જે કપડાં બદલવાની આદત પડી ગઈ છે, તો ગૌતમભાઈ જો આ સત્તા પર ના હોય તો એ કંઈ કોઈ મદદ કરે એવા છે નહીં. પછી સાહેબના ભાષણો બંધ થઈ જાય. સાહેબ ભાષણો જ આપવાનો, એમની મનની વાત ના કરે તો એમને કેટલી બધી તકલીફ પડે. એટલે એ એમને એમ તો જ્યાં સુધી હું તો એવું માનું છું કે જ્યાં સુધી ભાજપનું ખેદાન મેદાન નહીં થઈ જાય ને ત્યાં સુધી સાહેબ સત્તા પરથી તો નહીં જાય. દેશનું કદાચ ખેદાન મેદાન નીકળ્યું હોય તો નીકાળી દે, પણ સત્તા નહીં છોડે, સો ટકાની ગેરંટી છે. એટલે સાહેબ અને ભગવાન કરે ને બહુ લાંબુ જીવે પછી, કારણ કે એમણે જે કરેલું છે એના પછી એ બધું જોવા માટે એમણે હાજર રહેવું જરૂરી છે કે પછી બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા પરિણામો આવે છે. એટલે બધું જોવું, એમણે જોવું પડે ને કે ભાઈ જે બિહારમાં હમણાં એક રૂપિયામાં જમીન આપી દીધી, એક હજાર એકરથી વધારે જમીન, એટલે સાહેબને આ બધું જોવું જોઈએ એમ. સાહેબને તો જ એમ કહેવાય ને કે ભાઈ જે કંઈક કર્યું, કારણ કે બધું અહીંયા જ જોવાનું હોય ને. તો કાલે ભાઈ સાહેબનો બર્થડે છે ત્યારે મને ખાલી આ પ્રશ્ન, એટલે તમે કોઈને થયો કે ના થયો ખબર નહીં, પણ મને આ પ્રશ્ન ઘણા સમયથી થતો હતો અને આજે એકદમ આમ આમ પેલો ઉભરો આવી ગયો કે મોદી સાહેબ હંમેશા એક નેરેટિવ સેટ કરે છે એની પીએમ થયા પછી. સીએમ હતા ત્યાં સુધી તો એમની મમ્મી સાથે એમના બહુ ફોટાઓ ને બધું નતા એ કરાવતા, પણ પછી કોક જ્ઞાની પુરુષે કંઈક એવી સલાહ આપી હશે કે એના કારણે પછી એમણે ચાલુ કર્યું કે ભાઈ આપણે મમ્મીના સાથે પગ ધોતા ફોટા અને એમના અલગ અલગ રીતના બધા, મમ્મીને મળે ત્યારે બીજું કોઈ હોય નહીં. પણ ક્યારે એટલે એવો એક ફોટો આજ સુધી, એટલે હું આજે શોધીને થાક્યો કે મોદી સાહેબ એમના પપ્પા જે દામોદર દામોદરદાસ મોદી, એમના માનમાં એક શબ્દ બોલ્યા હોય ને એવું મારા ધ્યાનમાં છે.
કારણ કે હવે ખબર નહીં વાંધો હોય વળી, એટલે જરૂર નથી કે પિતા પુત્ર વચ્ચે સંવેદના હોય જ, પણ એકાદ ફોટો એવો તો હોઈ શકે ને કે મમ્મીને પગે લાગ્યા તો પપ્પાના ફોટાને હાર પહેરાયો, પપ્પાના હાથ ફોટાને બે પગ લાગ્યા, એમનું કંઈ તર્પણ બર્પણ કે એવું આ કરવાનું હોય તો કરે, પણ એવું કશું કર્યું નથી. મોદી સાહેબ એવું નેરેટિવ સેટ કરવા માંગે છે કે ખાલી ને ખાલી માતૃભક્તિ કરવી, પિતાઓ ભક્તિને લાયક નથી, એવું કદાચ એમના મનમાં હોય. કારણ કે આ તો પાછા એમની જાતે ગમે તે નક્કી કરે અને એ નક્કી કરે એટલે આપણાથી કંઈ થાય જ નહીં. એટલે મોદી સાહેબ કદાચ હું માનું છું ત્યાં સુધી આવું કંઈક નેરેટિવ સેટ કરવા માંગે છે કે મા સિવાય કોઈ જ મહત્વનું નથી, એમને પપ્પા માટે રડવું નથી આવતું, એટલે પપ્પાને યાદ જ નથી કરતા. એટલે આ બહુ એની પાછળ મેં આજે બે વડીલ પત્રકારો સાથે ચર્ચા કરી તો જાણવા મળ્યું કે કંઈક છે ઘટનાઓ, પણ હવે હવે હશે કંઈક એવી ભૂલો કરી હશે કે મોદી સાહેબને ઘરમાંથી કાઢી મૂક્યા હતા એના પપ્પાએ ને એવું બધું હતું, એટલે ત્યારથી કદાચ એમને બહુ પપ્પા સાથે ઝેર વેર ઝેર હોય, દરેક પિતા પુત્રની વચ્ચે હોય જ કંઈક ને કંઈક અંતર, પણ આ પ્રકારનું આ લેવલનું એટલે તમે કોઈ જગ્યાએથી, કારણ કે એક સિનિયર પત્રકારે મને કીધું હતું કે મોદી સાહેબને દામોદર દાસ શબ્દથી પણ નફરત છે, એટલે કદાચ કોઈ નરેન્દ્ર દામોદર દાસ મોદી બોલે ને તેમને બહુ ચીડ ચડી જાય, આ નામ ના જોડાવવું જોઈએ. હવે આવું કહેનારા કે છે, હવે આપણને બહુ આપણે તો જોયું નથી અને આપણને તો સામે મળે અને આપણે પૂછી કહીએ કે ભાઈ અને સાહેબ આપણને કંઈ મળવાના નથી, મને તો નથી જ મળવાના, પણ સાહેબ એટલે સાહેબ છે, એટલે એમને પોતાની જાતે જ જે આ બધી પથારી એવી ફેરવી છે દેશની. એટલે ગઈકાલના એક આંકડા હું જોતો હતો તો એક હતા એવા કે જ્યારે બે હજાર ચૌદમાં આગળના જેટલા વડાપ્રધાન થઈ ગયા એ બધા ભેગા થઈને જેટલું આ દેશ માટે કર્જ કર્યું છે, જે ઉધારી કરી છે, એ હું ડબલથી વધારે ઘણું ખાલી અગિયાર વર્ષમાં મહામાનવે કરી નાખ્યું, અને છતાંય વિકાસ ક્યાંય દેખાતો નથી. વાતો બધી બહુ મોટી મોટી હોય છે, પણ ક્યાંય તમને ગ્રાઉન્ડ રિયાલિટીમાં કશું કોઈના જીવન સ્તર બદલાયું હોય ને એવું કંઈ દેખાતું નથી. એટલે આવતીકાલે જ્યારે એ કરવાના છે, જ્યારે એમના માતાજીનું ફરીવાર તર્પણ એને થાય, પિંડદાન કરે એમને, તો એ વખતે એક જૂનો ફોટો એમનો આજે દેખાયો કે બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસમાં એક ફોટો વાયરલ થયો હતો કે જેમાં મોદી સાહેબે પોતે વાળ કાઢી નાખ્યા હતા. આ આવો એક ફોટો વાયરલ થયો હતો. એટલે એ ફોટાનું પછી આ એક ચેનલ જે છે યુ ટર્ન નામની વેબસાઇટે એનું ફેક્ટ ચેક કર્યું કે જેની અંદર પેલા કોઈ પોસ્ટ કર્યું બધા ઘણા લોકોએ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી Narendra Modi આ રીતે વાળ કાપી કાઢ્યા છે એમની માં. પછી આવા બધા લોકોએ પછી એની અંદર પોતપોતાની રીતે એને પોસ્ટ કર્યું હતું. તો આ વેબસાઇટનું મેં આખું રેકોર્ડિંગ કર્યું છે. એટલે એમણે બધા જ લોકોએ મોદી સાહેબે વાળ કઢાઈ નાખ્યા એવું પણ એ વખતે બહુ વાયરલ નહોતું થયું એટલું બધું જેટલું એ લોકોએ જે ધાર્યું હતું. કારણ કે મોદી સાહેબનો વાળ કોઈ વાંકો કરી શકે, એ જાતે ના કરે પોતાનો વાળ વાંકો. હા, એમના જે બધા હેર ડ્રેસર ને એ હોય એ લોકો કરી શકે, બાકી બીજા કોઈની તાકાત નથી કે એમનો વાળ વાંકો કરી કરી શકે. પણ પછી આનું આ ફેક્ટ ચેક એ લોકોએ કર્યું તો ખબર પડી, અને હોય જ, કારણ કે આ ખોટો સમાચાર હતો, આ ફોટો ફોટોશોપથી બનાવેલો ફોટો હતો. એટલે આ બધાના જે દાવા અને બધું જે હતું એના અંદર એ છેવટે તો આ વેબસાઇટ વાળાને ખબર પડી કે ભાઈ આ જે ફોટા પરથી ફોટો બન્યો છે ને એ ફોટો ઇન્ટરનેટ પર બે હજાર સત્તરનો છે, ડિસેમ્બરનો. એ જ ફોટાને લઈને ઘણા બધા સમાચારોમાં આ ફોટો હતો. એની અંદર ફોટોશોપથી મોદી સાહેબનું મુંડન કરવામાં આવ્યું હતું. બાકી મોદી સાહેબે જાતે પોતે પોતાની મા પાછળ મુંડન કરાવ્યું નહોતું. અને મોદી સાહેબનો આવો ચહેરો સારો ના લાગે. મોદી સાહેબને પોતાના પોતાનો ચહેરો અરીસામાં જોવો ના ગમે, કારણ કે જે બધા સામાન્ય પુત્રો હોય ને એ લોકો કદાચ આવું બધું મુંડન મુંડનની પ્રથામાં માનતા હોય. આ તો ખાલી વાત કરવાની હોય ત્યારે બધું ઠીક છે, બાકી પોતે પાળ પાળવાનું હોય એવું ના હોય. જેવી રીતે આપણને બધું નથી કહેતા કે સ્વદેશી અપનાવો, એ કહેવાની વાત હોય છે, એટલે એ ભક્તો માટે ને પ્રજા માટે છે, એમના પોતાના માટે થોડી હોય છે. એટલે એવું બધું નથી હોતું. અને મોદી સાહેબ છે ને બોલવામાં તો કોઈ ગાંઠ એવા નથી. વાયદા અને અત્યારે હમણાં જો હવે કદાચ આ વીસમી તારીખે આવે છે મોદી સાહેબ, બરાબર, ભાવનગર આવશે, કંઈક કરોડો રૂપિયાના એમઓયુ ને બધું આખા છાપાઓ ભરાઈ ગયા છે બધા સવારથી કે મોદી સાહેબ અહીંયા આટલો બધો વિકાસ કરવાના, આમ કરવાના, તેમ કરવાના, અને રસ્તાઓ જે કોર્પોરેશન જે રંગાઈ રહ્યા છે, ભાવનગરને ચકાચક કરી રહ્યા કરવામાં આવી રહ્યું છે અને પબ્લિકના કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે. પણ આ જ ભાવનગરમાં એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આજથી બારેક વર્ષ પહેલા એમણે જે કીધું હતું ને એ સાંભળો એકવાર.
આજે ભાવનગરે આટલો બધો મારી પર પ્રેમ વરસાવ્યો છે. હું આપને વિશ્વાસ આપું છું, આપનો આ લાગણી, આપનો આ પ્રેમ, એને હું વ્યાજ સાથે વસૂલ કરીશ ભાઈઓ, વ્યાજ સાથે. બહુ ઓછા લોકોનો અંદાજ હશે કે દસ વર્ષ પછીનું ભાવનગર કેવું હશે. આપને અંદાજ નહીં હોય, આપને પણ નહીં હોય મિત્રો, પણ હું આમ દૂરનું જોઈ શકું છું. મિત્રો, આ Dholera S I R special investment region, એનો પૂરેપૂરો લાભ કોઈને મળવાનો હોય ને તો મારી આ ભાવનગરની ધરતીને મળવાનો છે.
પણ આપણો માર્ગ છે વિકાસનો, આપણો મંત્ર છે વિકાસનો, આપણું લક્ષ્ય છે વિકાસ, આપણું સપનું છે વિકાસ. એક માત્ર મંત્ર પર આપણે ગુજરાતને લઈ જવું છે અને એની શરત છે સૌનો સાથ. વિકાસની અમે પહેલી શરત મૂકી છે સૌનો સાથ. અમને સાથ જોઈએ, અમે સાથ લઈશું, અમે સાથે ચાલીશું, સાથે રાખીશું અને વિકાસ કરી બતાવીશું. આ સપના લઈને ચાલીએ છીએ.
એટલે વર્ષો પહેલા એમણે દસ વર્ષમાં તો ભાવનગરની એ એમને જ જોઈ હતી ખાલી કે ભાવનગર કેવું આખું બદલાઈ જશે. હવે અત્યારે ભાવનગરના જે લોકો છે એ બિચારાઓ આખા વિકાસ પથ પર દોડતા હશે. એ લોકો તો એટલું બધું વિકાસ થઈ ગયો, બધું એમનું તો જીવન જ આખું બદલાઈ ગયું હશે. પણ એવું કશું છે નહીં. ઉડતું ભાવનગરની હાલત વધારે ખરાબ થઈ છે. ત્યાં અલંગ શિપ જે જે આખું શિપ બ્રેકિંગનું છે એ એની અંદર બધું ધંધા પડી ભાગ્યા છે. ભાવનગર જેવા શહેરમાંથી લોકો પલાયન કરીને બહાર રોજગારી માટે જઈ રહ્યા છે. અને સાહેબ એ વખતે આપી તો એવો જ જુમલો હમણાં હવે આવશે વીસ તારીખ, એટલે પાછા એવા જ જુમલા આપશે. હવે તમને એક મિત્રો આમ પાંચ કરોડ આમ એક લાખ કરોડના કારણે મૂળ છે ને ત્યાં હવે ઇલેક્શન આવી રહ્યું છે. એટલે હવે ગુજરાતની અંદર જે રીતે હાલત ભાજપની છે, કારણ કે આખા ગુજરાતમાં ખાલી ને ખાલી મોદીના નામે જ વોટ મળે છે ભાજપ, બાકી એક પણ સ્થાનિક લેવલનો એવો કોઈ જ ચહેરો નથી કે જેણે કંઈક કામ કર્યા હોય. અને કામ કર્યા વગર આ બધા ખાલી કમળના નામે જ પોતાના અને કોંગ્રેસમાંથી અહીંયા આવી ગયા છે એ બધા છે, અને જે લોકો બધા સામે અવાજ કરતા હતા એ બધાને ભેગા કર્યા છે. પણ હવે આ ભેગા કર્યા છે, સત્તા છે, પણ ઇમેજ નથી કોઈની. અને સાહેબને એટલું ખબર છે કે ભાઈ ગમે ત્યાં બિહારમાં જે થવું હોય, બીજે ગમે ત્યાં થવું હોય, જે થવું હોય થાય, ગુજરાતની અંદર તો સત્તા આપણી હલવી ના જોઈએ. અને એના માટે થઈને આવશે અને આવશે અને હવે વારે વારે આવશે. જ્યાં સુધી ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં ચૂંટણીઓ ચાલુ થશે એટલે એક પછી એક વખત આવવાના છે. અને મોદી સાહેબનું આ બધું ફિક્સ હોય જ છે, ઘણું બધું ફિક્સ હોય.
क्योंकि उसे घटनाओं को भुलाना आता है।
હવે આ જે અરવિંદ સર કરીને છે ભાઈ, એમણે આ એક એનાલિસિસ કર્યું છે. આ જે રવિવારે મેચ થઈને એના આગલા દિવસ, એના અગાઉ એમણે આ વિડીયો બનાવ્યો છે. વિડીયો સાંભળો, આ કઈ છે ભાઈ સર, અને એમનો આખો વિડીયો જોવો તો એમની નૈયા પાર નામની યુટ્યુબ ચેનલ છે, એના પર જોજો, એનો ભાગ છે.
वर्तमान सरकार इसीलिए शासन कर रही है क्योंकि उसे घटनाओं को भुलाना आता है। कैसे? आइए मैं कई सारे उदाहरण के साथ इस क्रोनोलॉजी को समझाता हूं। पहला उदाहरण है पठानकोट अटैक हुआ है जनवरी दो हज़ार सोलह में। क्रोनोलॉजी के अनुसार पहले अटैक होगा, फिर रैली होगी, फिर उस रैली में नेता जाकर शहीदों के नाम पर वोट मांगेगा। स्क्रिप्ट के अनुसार नेताजी ने वही किया। आप सुनिए।
मैं मेरे फर्स्ट टाइम वोटर से कहना चाहता हूं कि आपका पहला वोट पुलवामा में जो वीर शहीद हुए उन वीर शहीदों के नाम आपका वोट समर्पित हो सकता है क्या?
अब शहीदों के नाम वोट मांगने के बाद स्क्रिप्ट ये कहती है कि भारत और पाकिस्तान का मैच होना है, वही हुआ। ढाई महीने के बाद मार्च उन्नीस दो हज़ार सोलह को भारत और पाकिस्तान का मैच हुआ। स्क्रिप्ट के अनुसार भारत को जीतना चाहिए था, वही हुआ। अब भारत जीतेगा तो अंदर एक देशभक्ति आएगी, हम झंडा उठाएंगे, शहर के विभिन्न क्षेत्रों में रात में घुमाएंगे और बोलेंगे भारत माता की जय, हमने पाकिस्तान को हरा दिया। हम भूल गए उस घटना को जो पठानकोट में हुई, भूल गए तो वो शासन कर रहे हैं। अब मुद्दा क्या है, फिर एक और नया मुद्दा आना चाहिए। फिर होता है उरी अटैक, यह होगा सितंबर दो हज़ार सोलह में। अब अटैक हुआ है, क्रोनोलॉजी क्या कहती है, अटैक के बाद क्या होगी, रैली होगी। तो हमारे नेता ने रैली की, उस रैली में क्या करेंगे, शहीदों के नाम पर वोट मांगेंगे, वोट मांगे गए। अब क्या होगा अगला, भारत और पाकिस्तान का मैच होगा। तो वही हुआ जून दो हज़ार सत्रह में, लगभग साढ़े आठ महीने बाद भारत और पाकिस्तान का मैच हुआ। कौन जीतेगा? भारत जीतेगा। भारत जीतेगा तो हम क्या उठा लेंगे, झंडा, रात को फहराएंगे और बोलेंगे भारत माता की जय, पाकिस्तान मुर्दाबाद। फिर हम भूल गए, हम पठानकोट भूले क्योंकि क्रिकेट हो गया, हम उरी भूले क्योंकि क्रिकेट हो गया। अब हमें कौन याद रखे, तो फिर घटना करवा दो। तो फिर एक घटना और हो गई कुछ समय के बाद, चौदह फरवरी दो हज़ार उन्नीस को पुलवामा अटैक हुआ। पुलवामा अटैक हुआ है, घटना हो चुकी है। अब क्या होगा, रैली होगी। तो प्रधानमंत्री जी फिर रैली में जाएंगे, कहीं केरल जाएंगे, कहीं महाराष्ट्र जाएंगे, और रैलियों में वही लंबे लंबे भाषण, हम एक एक आंसू का बदला लेंगे, खून का बदला खून होगा, मेरी रगों में उन्होंने बोल दिया, क्योंकि ये क्रोनोलॉजी है, स्क्रिप्ट है सब, आप समझिए इस चीज को। उनको काम है सिर्फ बोलना। अब बोलने के बाद वोट बटोर के झोला उठा के चल दिए, फिर क्या होगा, मैच होगा। तो इस घटना के चार महीने के बाद मैच हुआ, जून दो हज़ार उन्नीस मैच हुआ, कौन जीतेगा, <laughs> india. india जीत गई, हमने फिर झंडा उठाया और भारत माता की जय, पाकिस्तान मुर्दाबाद। अब भाई पुलवामा भूल गए, अब राजनीति कैसी हो, फिर कुछ ना कुछ होना चाहिए। तो भाई हुआ था ना पहलगांव, सिक्योरिटी नहीं थी, क्यों नहीं थी, दो दो घंटे मारते रहे, कहां थे सब लोग, ऐसी क्या नपुंसक हमारी सिक्योरिटी व्यवस्था थी? नहीं, क्रोनोलॉजी समझो, घटना हो गई, फिर भाई ने जाकर रैली की, और रैली में क्या बोले थे आप सुनिए,
पानी और खून भी एक साथ नहीं बह सकता।
मतलब समझ रहे हो, खून और पानी साथ नहीं बहेगा। मैच होने वाला है कल चौदह सितंबर को, मैच हो रहा है, किसका, कितने महीने बाद, चार महीने बाईस दिन बाद, भारत और पाकिस्तान का। बताओ मैच कौन जीतेगा? बाबा भगवान कहते हैं मैच जीतेगा भारत। फिर हम क्या करेंगे, रात को निकलेंगे, क्या करेंगे, झंडा फहराएंगे, क्या भूल जाएंगे इस पहलगांव की घटना को।
<laughs> ખરું રિસર્ચ કર્યું છે આ ભાઈએ, એટલે મને થયું કે તમને બતાવવું કે એમણે ધ્યાનથી બધું કર્યું છે. અને બસ અત્યારે તો આ જ વાત હતી. એટલે તમે જુઓ અને તમને પણ ઈચ્છા હોય તો કોમેન્ટમાં જઈને લખજો Happy Birthday Narendra Damodardas Modi, કારણ કે એ એમના પપ્પાને ભલે યાદ ના કરે, આપણી જે શરૂઆતથી વાત હતી, એ એમના પપ્પાને ભલે યાદ ના કરે, એ પિતૃભક્તિમાં ના માનતા હોય, પણ આપણે તો એમને આખું નામ લખીએ તો સારું કહેવાય એમ. જનરલી ઘણીવાર એવું હોય કે મને મારું આમ નામ મેહુલ વાસુદેવ વ્યાસ બોલવાની આમ મજા આવે, કોઈક એવી જગ્યાઓ હોય કે ત્યાં તો. અને કાલે તો એમને કદાચ એમને પોતાને બોલવું પડશે, કારણ કે જે વિધિ કરાવે ને ત્યારે બ્રાહ્મણ પેલું એમાં તો સ્કીપ નહીં કરી શકે કે નહીં હું Narendra Modi એવું નહીં કરી શકે, એમને બોલવું જ પડશે હું નરેન્દ્ર દામોદરદાસ મોદી, જેવી રીતે શપથમાં બોલવું પડે છે. એટલે સાહેબને પણ પપ્પાની જોડે કંઈક મોટો ડખો છે કે પપ્પાની ભક્તિ નથી કરતા, ખાલી mummy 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 કર્યા કરે છે. એટલે બધે ભારત માતાની માટે પછી રડતા હોય છે, મારી મા વાસણ ઉટકતી હતી, મારી મા, પણ એ બધું રડે, પણ એવું નથી કહેતા કે મારા પપ્પા જે છે એ ચાની લારી ચલાવતા હતા, એમને ઉઠીને સવારે દૂધ લેવા જવું પડતું હતું, માંડ એક ટ્રેન આવતી હતી, એની અંદર અમારે એ ચા બનાવે દોડી દોડીને વેચવા જવું પડતું હતું, પછી ખાલી ગ્લાસો ઉઘરાઈને તો લાવતો હતો. આ બધું નથી કહેતા. એટલે આપણે એમના પપ્પાને યાદ કરાવડાવીએ, એમને એમના પપ્પાને પણ એ માટે લાગણી થાય એવું આપણે ઈચ્છીએ. મારું તો છે ઘણી વાતો, પણ મને એમાં તથ્ય નથી ખબર, એટલે હું વધારે નહીં વાત કરી શકું એની અંદર. ખાલી સાંભળેલી વાતોને હું સાચી માનીને કહું એ ખોટી અફવાઓ ફેલાવા જેવું છે. પણ એક બહુ ઓથેન્ટિક વાત છે, પણ એ એ વાત મોદી સાહેબે એમની આત્મકથામાંથી કઢાઈ નાખી હતી. એ અગાઉ એક ભાઈએ લખેલી એની અંદરથી, એટલે આપણે ખાલી સાંભળેલી વાત છે ને એમણે કઢાઈ નાખી છે, તો પછી હવે છે નહીં, એનું કોઈ રિટર્ન પ્રૂફ નથી, એટલે આપણે એમાં કંઈ પડવું નથી. પણ બસ તો અત્યારે આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવું હોય તો કરી નાખજો, શેર કરવું હોય તો કરજો, ઈચ્છા થાય ને બે ચાર જણને આ વિડીયો બતાવવાની તો એમને બતાવજો. મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ માટે કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે ભારત માતા કી જય.